જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે હાથે હાંકવાનું ચાલુ કરી દીધું છે અને આંબા પણ બહુ મોટા થઈ ગયા છે. જો મિત્રો, આ રીતના છે અને સોપાણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે ડુંગળી માટેનો રોપ બનાવવાનો છે. તો હવે આમાં કડ છે, પણ એમાં હાથે હાંકી નાખવાનું છે આપણે. અને આગળ આપણે અહીંયા પાંચસો હાંકવાનું ચાલુ છે. તો કેવું હાલે છે આપણે જોઈએ ત્યાં જઈ. જો આ આ રીતનું આપણે આંબા, આ પહેલાં આપણે વિડીયો એક મૂકેલો છે આંબાનો, કઈ રીતે સોંપે છે, કેટલા ફૂટે સોંપે છે. બધે એક જ સરખી લાઈન લાગે ને મિત્રો. અમુક અમુક જે છે થઈ ગયા છે મિત્રો. આ રીતનું બધું ખડ છે આપણી વાડીની અંદર. તો હવે એને પાડી દેવાનું છે. આ બધા જેટલા દેખાય એ બધા આપણે આંબા વાવી દીધા છે અને આગળ પણ વાવવાનું ચાલુ છે. તો આપણે આ ભાઈ હજુ પાંચસો હાંકે છે, તો જોઈએ કઈ રીતે કેવું હાલે છે. પાંચસો તો સારામાં સારું હાલે છે, બહુ કાંઈ ભીનું પડતું નથી. તો આ બાજુ પણ હાકેલું છે, બહુ સારામાં સારું હાલે છે. તો હજુ ભા હાંકતા આવે છે, તો અહીંયા આપણે જઈ. તો મિત્રો, હજુ ભા હાંકતા આવે છે. આ આપણું ટ્રેક્ટર છે, શક્તિપુત્ર ઝાલા, બોલા ફોર રોડમાં. આ રીતનું આપણું ટ્રેક્ટર હાલે છે. વજન પણ એવી એ રીતનો મૂક્યો છે કે ન બેહતું હોય તો પણ બેહવું જોઈએ એમ.
દાદા
ઠેઠ ફ્રેમ સુધી પણ બેહતું જાય છે. જોવો મિત્રો,
ડીઝલ ભરાઈ અમને પોહાણું છે.
એ પગલાઓ પણ એનો સારો કરવા આવી ગયા છે.
તો મિત્રો, આ વિડીયોની અંદર એટલું જ હતું. તો હવે આની અંદર શું વાવશું આપણે એનો પણ વિડીયો બનાવીશું. જય માતાજી.